નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની nandkuvarba_mahila_collage ખાતે gurupurnima પર્વને અનુલક્ષીને mahila_sammelan યોજાયું હતું. કોલેજના હોલ ખાતે યોજવામાં આવેલા સંમેલનમાં જાણીતા વક્તા પ્રતિભાબેન ઠક્કર, કોલેજના ટ્રસ્ટી ભરતસિંહ ગોહિલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
કે મામાં કયા કયા લક્ષણો છે? એમાં એક શ્લોક છે ને, એ મને બહુ અસર કરી ગઈ.
પ્રતિભાબેન ઠક્કરે માતા એક સખી વિષય પર વક્તવ્ય આપ્યું હતું.
આજે આપણે વાતો કરીશું. હું થોડી વાતો કરીશ, તમારા લોકોના પ્રશ્નો પણ તમે કહેજો. પહેલા હું મારી વાત કરું. હું પણ એક દીકરીની માં છું અને મેં પણ મારી દીકરીને ઉચ્ચ શિક્ષણ અપાવીને પગભર કરી છે. મુખ્ય વસ્તુ, માતા તરીકે જ્યારે દીકરી જન્મે ત્યારે મોટે ભાગે પરંપરાવાદી ફેમિલીમાં થોડું મોઢું બગડે, પણ હવે એ સમય નથી. હવે સમયમાં ઘણું પરિવર્તન આવ્યું છે. આપણે નેગેટિવ પાસું જોવું નથી. સમય પરિવર્તિત થયો છે એ હકીકત છે. બહુ વર્ષો પહેલા અમે નાના હતા ત્યારે એક કવિતા આવતી, વાંચતી કે મારે જન્મ વેળાએ થાળી ન વાગી, દાયણનું મુખ મ્લાન, પિતા પિતા એણે ખબરો સુણાવી, ન આપ્યું દાદાજીએ ધ્યાન. આ પરિસ્થિતિમાંથી આપણી દાદીઓ, આપણી મમ્મીઓ ધીમે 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 કરતા પરિવર્તનના રાજમાર્ગ પર આવીને આજે અહીંયા ઊભા છે. આજે આજે તમે લોકો હર્ષભેર કોલેજમાં આવીને એક મા તરીકે, ભાઈ, મારી દીકરીની કોલેજમાં શું કરવામાં આવે.
આ સંમેલનમાં કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓની માતાઓ મોટી સંખ્યામાં હાજર રહી હતી.